અચ્છા, અને કેટલા બીજી ત્રીજી વાર કેટલા? વાહ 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 વાહ, ક્યાં બાત હૈ. સૌથી પહેલા તો એક તો બે- બીજી કે ત્રીજી વાર જોઈ રહ્યા છે એને ખૂબ ખૂબ દિલથી આભાર. Thank you very much. ક્યાં બાત હૈ, પાંચમી વાર ભાઈ સાહેબ. અને જે લોકો પહેલી વાર જોઈ રહ્યા છે, ભાઈ તમે થોડા મોડા પડ્યા, આઠમું વીક ચાલે છે. પણ હું એટલું જ કહીશ, આ પિક્ચર જો તમને ગમી હોય, જે લોકો આજે પહેલી વાર જોઈ, અમે એવું કહીએ છે કે એકાવન લાખ લોકો સુધી હજી ગઈ છે પિક્ચર. આપણી વસ્તી છ કરોડ છે. તો હવે તમારી જવાબદારી છે કે તમે આગળ જો ફિલ્મ ગમી હોય, ગમી હોય તો જો તો પહોંચાડજો લોકોને. અને આજે તમે આવ્યા, બિલકુલ બિલકુલ, બટ thank you, એટલે thank you કે આભારી બહુ નાનો શબ્દ છે, પણ અમે દિલથી આભારી છીએ. તમે છો તો અમે છીએ. Thank you.
હા, કોને આપું માઇક? તો જેણે અરે મને કાઢો, કાઢો, મને કાઢો. આ માઇક બીજું લાવવું પડશે. હલો, આવે છે અવાજ? તો જેણે અદ્ભુત એક્ટિંગ કરી છે અને એની એક્ટિંગના અત્યારે ખાલી ગુજરાતમાં નહીં પણ મને હમણાં જેણે બેંગ્લોરમાં ફિલ્મ જોઈ, એ પોતે કન્નડાનો માણસ છે, એણે ગુજરાતી ફિલ્મ જોઈ, એને ગુજરાતી આવડતું જ નથી. એણે મને ખાલી એટલું કીધું કે ભાઈ, I am a big fan of Karan Joshi. અને હવે એવું થશે કે આવતા કેટલાક સમયમાં જાપાનમાં જાપાનીઝમાં રિલીઝ થશે, ઇટાલીમાં ઇટલીમાં રિલીઝ થશે અને વર્લ્ડ વાઇડ લોકો શ્રુહદ અને કરણ અને રીવાના ફેન તમને જોવા મળશે. એ દિવસો દૂર નથી. નેશનલ એવોર્ડ નાનો છે, ઓસ્કાર સુધી આપણે જઈશું. તો પ્લીઝ welcome Karan Joshi, તમારો લાલ.
લાવ, પહેલા તમારો હાથ મિલાવી લો, ક્યારના હાથ ધોઈ જાય તમારા. જય દ્વારકાધીશ યાર, આઈ લવ you યાર.
મને નહીં ખબર હું શું બોલું, હું ડગવાઈ ગયો. આવા મેં રજનીકાંતના હમણાં જ હું શ્રુહદ એ જ વાત કરતા હતા કે આવા સાઉથના સાઉથમાં આવા દ્રશ્યો જોવા મળતા હોય, પણ ગુજરાતમાં આ દ્રશ્યો જોવા મેં ક્યારેક ઇમેજિન કર્યા હતા. ખબર છે મને જ્યારે કોઈ એમ કહેતું ગુજરાતી સિનેમાને લોકો આમ માનથી નતા બોલાવતા, પણ હું નાનો હતો તો મને અડી જતું, હું ઈગો ઉપર લઈ લેતો કે યાર એક દિવસ આપણે સિનેમા માટે એવું કામ કરીશું કે લોકો માનથી જોવે, સન્માન આપે ગુજરાતી સિનેમાને. અને અંકિત, શ્રુહદ, રીવા જેટલા લોકો જોડાયા છે, મૌલિકભાઈ અને ખાસ તમે બધા, એના વગર આ પોસિબલ જ નથી. તો પ્લીઝ એકવાર તમારા માટે તાલી પાડજો યાર. ગજબ ગજબ. જય દ્વારકાધીશ ભાઈ, જય દ્વારકાધીશ. એક છેલ્લો લઈશ. Thank you, thank you, thank you. મારી કેસેટ બંધ કરો ને તો હું મારી તો બસ આ જ રીતે દરેક ગુજરાતી ફિલ્મને પ્રેમ આપજો. હું ખબર નહીં બહુ અત્યારે રડી પડીશ, બે શબ્દ ખરાબ છે, સંભળાય છે? બીજું માઇક મંગાવું કે ચાલશે? બસ આ રીતે પ્લીઝ પ્રેમ આપતા રહેજો. અમે તમારા પ્રેમના ભૂખ્યા છીએ. અમને નથી ખબર જ્યારે ફિલ્મ બનાવી ત્યારે કે તમારો આટલો બધો પ્રેમ મળશે અમને. તમારા દીકરા છીએ, કઈ ભૂલ થઈ હોય તો પ્લીઝ નાના છોકરા સમજીને માફ કરી દેજો. મારી ઉંમરના લોકો, તમારો ભાઈ જ છું હું, બરાબર ને? હું અમદાવાદનો જ છું પહેલા તો તો અમદાવાદમાં મેં નતું વિચાર્યું આવું.
હાલો.
મેં તમને પહેલા કહ્યું એવું કે સાઉથમાં જ જોયું હોય. આ તમારા પ્રેમના કારણે અને પ્રભુની કૃપા સિવાય આ અશક્ય. કઈ રીતે હું કહું કે હું શું ફીલ કરી રહ્યો છું યાર? તમે ખબર છે તમે શું કરી નાખ્યું છે? સો કરોડ ગુજરાતી ફિલ્મ, સો કરોડ. તમે સમજો છો આ કેટલી મોટી વસ્તુ છે? એ એ બસ ભાઈ, તમારો પ્રેમ જ આને શ્રી કૃષ્ણ ભગવાનની દયા. તો દ્વારિકાધીશની. અને હવે હું પ્રભુને માઇક આપીશ. સર તમારી, હા, પ્રભુ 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 પ્રભુ. એ પ્રભુ, તમે ક્યાં વયા ગયા હતા યાર?
લાલા, હું તારી અંદર જ હતો. કેમ છો બધાય? આનંદમાં? પ્રભુની દયા, પ્રભુની દયા. જય દ્વારકાધીશ. અમે લોકો કાલે મહેસાણા ગયા હતા અને ત્યારે પણ બહુ લોકો અમને મળવા આવ્યા હતા. અને કાલે મેં સૌથી પહેલા માઇક હાથમાં પકડીને એક જ પ્રશ્ન પૂછ્યો કે તમે બધા સાચે અમને મળવા આવ્યા છો? કારણ કે આ માનવામાં નથી આવતું, કારણ કે આ ફિલ્મે અમને ઘણું બધું શીખવાડ્યું છે. ફિલ્મ તો બનાવી લીધી હતી અમે લોકોએ, પણ ફિલ્મ રિલીઝ કરતા હતા ને ત્યારે અમે બહુ બધું શીખ્યા કે દિવાળીના દિવસે અમારી પાસે ખાલી આખા ગુજરાતમાં ખાલી ત્રણ શો હતા અને એના પછી આ જે તમે લોકો પ્રેમ આપો છો એ અનબિલિવેબલ છે.